આખી જેવી રીતે આપણે ગ્રામ પંચાયત હોય એવો કોઈ પંચાયત શબ્દ લાગતો હોય ને તો બે જ મંદિરમાં લાગે, રામ દરબાર પંચાયત અને શિવ દરબાર પંચાયત. પંચાયત એટલે સરપંચ આપણે શું કામ કહી? ગામના પાંચે પાંચ તત્વના વિચાર લઈ અને ચાર વરણ અને પાંચમો પરમેશ્વર, ચાર જ્ઞાતિ અને પાંચમો પરમેશ્વરી સરપંચ, એ પાંચેયનું સંતુલન રાખીને ગામને ચલાવે છે ને એટલે સરપંચ કહેવામાં આવે છે. ભલા માણા સર્પ એટલે માથા, પાંચ માથા ને એમ નહીં, ઘણા આપણે કહીએ ને કે એને પાંચ માથા હોય. હા, પાંચે પાંચ માથા, પાંચે પાંચ વરણ, ચાર વરણ અને પાંચમો ઈશ્વર, એટલે આપણે એને પાંચ વરણ કહેવામાં આવ્યા છે. અને એવી જ રીતે ભગવાન રામ દરબારનું અહીંયા જેથી શિલારોપણ તો થઈ જવાનું છે, પણ પ્રતિષ્ઠામાં પાછો આવો પ્રોગ્રામ કરજો અને આવી લહેર કરશો અને આ બધાએ જ્યાં બેઠા છો ત્યાં મોજથી કાર્યક્રમ સાંભળશો. સમય ઘણો થઈ ગયો છે, પેલા બધાનો એક એક હરખો રાઉન્ડ આવી જાય ને પછી પાછા આપણે મોજ કરશું. બાકી લહેર કરવાની છે એ વાત ફાઇનલ છે. પતિ પત્ની મંદિરે ગયા, બેને આમ કરીને ધડીંગ દીન બેલ વગાડીને કીધું કે હે ભગવાન, હે કરુણાના સાગર, હે મર્યાદા પુરુષોત્તમ રામ, હાથે હાથ ભવ મને આ પતિ મળજો. બેન બોલ્યા, હાથે હાથ ભવ મને આ પતિ આપજો. તો પતિ વાહે જ ઊભો હતો. એ કે જોજો પ્રભુ, પાછો આ ભવે હાથનો જ હોવો જોવે. લે, ઘીરે ઘીરે હજી જેઠાલાલ ક્યાંક ક્યાંક નીકળે હો. ભલું કરજો દયા ભાભીનું. પણ આજનો રૂડો આવો અવસર અને ભગવાન રામનું મંદિર જ્યાં બનવા જઈ રહ્યું હોય અને આવો રૂડો આમ એટલી બધી માનવ મેરામણ અમારા, અમે આવ્યા ત્યારે નગર ખુલ્લી જીપમાં હોય, ખુલ્લી જીપમાં ઘણી વાર નીકળે, પણ આજે ટ્રેક્ટર માથે તમે જે મેળો બનાવ્યો, નક્કી નહોતું થતું અમે હેમાં બેઠા, એમણે હાલ્યું છે, મારે એમ કે ઓટો છે, અહીંયા ઘડીક બેહવાનું છે સોફામાં, બાજુમાં ખુલ્લી જીપ હતી, મેં કીધું એમાં આવવાનું છે, હું તો એવું સમજતો હતો, પણ અહીંયા બેઠો ત્યાં કીધું મને કે થોડાક પગ આગળ આમ સોફા ઉપર બેઠો, તેર ખબર સોફા હેઠે તો ડ્રાઈવર હતો. મારા સમજે આ ગામે જે પહેલી વાર એને તાળીઓથી બધા જેણે આ કારીગરી કરી, જેવું કેવું કામ સાહેબ, આમાં નાસા કંપની નો સમજી કે ભારતના કેવા પ્રયોગી. હે, કોઈ પણ કંપની મોટરસાયકલ કાઢીએ કે પણ ઘાસલેટમાં પેટ્રોલમાં બેમાં હાકે એ તો આપણા ગામડાનો જ ગોઠવીએ કે બાકી કોઈના બાપની તાકાત નહીં. જુઓ તો ખરા, મેં જોયેલું ત્યારે આપણે રાજદૂત નીકળે ને ત્યારે બે કાર્બેટર રાખતા, એક ઘાસલેટનું ને એક પેટ્રોલનું. ચાલુ કરવામાં પેટ્રોલ આપી દેવાનું, ઉપડી જાય ને તપી ગયો એટલે પેટ્રોલ બંધ ને કેરોસીન ચાલુ. એ રાજદૂતનો વહ કાઢી નાખ્યો આપણે. રાજદૂતને ખબર ન પડવા દીધી પેટ્રોલ કારે બંધ થઈ ગયો ને ઘાસલેટ કારે ઉપાડી લીધું. વાહનને છેતર્યા.
એક અમારા સાહેબ ભેંસ લાવ્યા, ભેંસ. હવે બિચારા શિક્ષક માણા, હવે એને ત્યાં ખબર ન હોય ભેંસને કેમ રખાય. એકચ્યુઅલી વેચાતું દૂધ લેવું એની કરતા ઘરની ભેંસ હોય તો સારું. કોકે આવા સડાવી દીધા સાહેબને. હવે એક તો હજી ફિક્સ પગારમાં હતા, એમાં ભેંસ લઈ આવ્યા. પોલીસે સલાહ દીધી હોય, કારણ કે એને તો ખાંડના દેવાના ન હોય. સાહેબ ભેંસ લઈ આવ્યા પણ પાડો મરી ગયો. પાડા કોઈ બસ્યા કોઈ દી ભાળ્યા? પાડો મરી ગયો. હવે આ ભેંસ તમને કોઈ પાડા વગર દોવા દે નહીં. અને એમાં કોઈ આપણા માલધારીને વાત કરે કે 3 દિવસ થઈ ગયા છે વેગડ અને એકચ્યુઅલી પાડો ગુજરી ગયો છે, તો મારે શું કરવું, ભેંસ દોવા નથી. અરે કે સાહેબ એમાં ચિંતા કરવાની હોય, ઘરે કાળો હાડલો છે, હોય જ ને, એનો ઉપયોગ કરો. ચાર પગે મારા બેનને ભેંસ દોતા આવડે? કે હા એને આવડે છે. તમારે ભેંસ દોવા બેસે ત્યારે ચાર પગે થઈ જવાનું, કાળો છાટલો માથે લઈ લેવાનો અને એમાં ધીરે ધીરે ભેંસ પાસે ચાલવાનું અને પાડો જ્યાં કરે એમ કરવાનું. અને ખરેખર છોકરાને ન ઓળખે એને જ ભેંસ કહેવાય. ગાયમાં ને ભેંસમાં ફેર છે. 1000 ગાયનું ધણ ઊભું હોય અને એનું વાસરું છૂટું કરો સાહેબ, એ 1000 ગાયોમાંથી એમ કહેવાય કે એની માં હશે ને એને વાસરું ગોતી લેશે. એટલું નહીં પણ વાસરું ભાભરે ને તો 1000 ગાયના ટોળામાં એની માં સિકરોટા કરતી બારી નીકળી જાય અને ગાય કહેવાય. માં અને બાળકમાં વાત્સલ્ય ભાવ. બાકી 1000 ભેહું નહીં, 50 ભેહું હોય એમાં પાડો છૂટો કરો એનો અને એની માને ગોતી લઈને સાહેબ તો હું ગાવાનું બંધ કરી દઉં. અને ઓલો રગી રગીને મરી જાય તો ભેંસ સરતી ઊંચું માથું ન કરે. એટલે હંમેશા ભેંસનું દૂધ બરાબર નથી, ગાયનું ખાવાનું. અહીંયા સાહેબે અખતરો કર્યો સાહેબ, એ સાહેબે અખતરો કર્યો, ચાર પગે ઉભે રહ્યા, એની પત્નીને કે ઓઢાડ દે માથે સાડલો. કે તમને શું છૂજ્યું છે? અરે કાંઈ છૂજ્યું નથી, એકચ્યુઅલી આપણે તારે ભેંસ દોવી છે ને, તું ભેંસ પાસે વહી જા બોઘરું લઈને. અને બેને ઓઢાડી દીધું અને બેન બોઘરું લઈને ભેંસ પાસે ગયા અને આમ લઈ રૂમમાં લઈ નીકળ્યા હો સાહેબ. બરાબર છે ને વાત? અને ભેંસ નહીં ચૂક, ત્રણ દીથા મારું ગગુડિયું હતું ક્યાં? ભેંસ મળી સાટવા, ભેંસ દોવા દીધું. બોલો, એક દી દોવા દીધું, બે દી દોવા દીધું, ત્રીજે દિવસે ભેંસની નજર પગમાં ગઈને બૂટ પાળી ગઈ. ભેંસે વિચાર ફેરવી નાખ્યો, બૂટ પહેરે મારા નહીં હો. અન જે ભેંસે જે હિંગડે લીધા સાહેબ, હાડલો આમ વયો ગયો, સાહેબ આમ વયા ગયા, બૂટ આમ વયા ગયા, ભેંસની આમાં પ્રગટ થઈ ગયા. પછી સાહેબે એક જ કવિતા લખી, બધુંય કરવાનું, ભેંસ લેવાની, બધું લેવાનું, પાડોય થવાનું, પણ પગમાં બૂટ પહેરવા નહીં.